In charge deputy chief fire officer એક લાખની લાંચ લેતા ઝડપાયો. સુરતમાં હોટેલની ફાયર એનઓસીના બદલામાં પૈસા માંગતા છટકું ગોઠવ્યું. એસીબીએ એક જ દિવસમાં બે લાંચિયા અધિકારીને દબોચ્યા. આ કાર્યવાહીને પગલે પાલિકાના અન્ય અધિકારીઓમાં પણ ફફડાટ વ્યાપી ગયો છે. સુરત એસીબીએ એક જ દિવસમાં બે સરકારી લાંચિયા અધિકારીનો ઝડપી પાડ્યા હતા. પહેલા સર્કલ ઓફિસરને દસ હજારની લાંચ લેતા એસીબીએ રંગે હાથે ઝડપી પાડ્યા હતા. એના ગણતરીના જ કલાકોમાં એસએમસીમાં ભ્રષ્ટાચારનો વધુ એક મોટો કિસ્સો સામે આવ્યો હતો. સુરત એસીબીની ટીમે મુગલ સરાય ખાતે આવેલી મુખ્ય કચેરીમાં એક સફળ ટ્રેપ ગોઠવીને ઉધના અને લિંબાયત ઝોનના in charge deputy chief fire officer Ishwar Maganbhai પટેલને લાંચ લેતા રંગે હાથે ઝડપી પાડ્યા હતા. આ કાર્યવાહીના પગલે પાલિકાના અન્ય અધિકારીઓમાં પણ ફફડાટ વ્યાપી ગયો હતો. એસીબી દ્વારા સ્થળ પરથી જ લાંચની એક લાખની પૂરેપૂરી રકમ રિકવર કરવામાં આવી છે. આરોપી ઈશ્વર પટેલ, ઉંમર વર્ષ અડતાલીસ, સુરત મહાનગરપાલિકામાં ડિવિઝનલ ફાયર ઓફિસર તરીકે કાર્યરત છે અને તેમની પાસે ઉધના ઝોન એ અને બી તથા લિંબાયત ઝોનનો વધારાનો હવાલો હતો. સત્તાનો દુરુપયોગ કરી ભ્રષ્ટાચાર આચરવા બદલ તેમની સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આ સફળ ટ્રેપનું ઓપરેશન નવસારી એસીબી પોલીસ સ્ટેશનના પીઆઈ બીડી રાઠવા અને તેમની ટીમ દ્વારા પાર પાડવામાં આવ્યું હતું. આ સમગ્ર કાર્યવાહીનું સુપરવિઝન એસીબી સુરત એકમના મદદનીશ નિયામક આર આર ચૌધરી દ્વારા કરવામાં આવ્યું હતું. વડોદરા રેન્જના નાયબ નિયામક બળદેવ દેસાઈના માર્ગદર્શન હેઠળ આ કેસની તપાસ આગળ વધારવામાં આવી છે.
એસીબીમાં ફરિયાદ મળેલી, જે મુજબ ફરિયાદીશ્રીની ફાયર વિભાગમાં હોટલની એનઓસી મેળવવા માટે અરજી કરેલી, જે હોટલની એનઓસી મેળવવાની કાર્યવાહી કરવાના અવેજ પેટે ફાયર ઓફિસમાં ફરજ બજાવતા ઈશ્વર મગનભાઈ પટેલ જેઓએ એ કાર્યવાહી કરવાના અવેજ પેટે એક લાખ રૂપિયાની માગણી કરેલી અને તેઓ એક લાખ રૂપિયાની લાંચ સ્વીકારતા પકડાઈ ગયેલ છે. તેઓ વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી હાથ ધરી ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે અને આગળની કાર્યવાહી હાથ ધરેલી છે.
લાંચ સર શેના માટે માંગવામાં આવી હતી ઈશ્વરભાઈ?
હોટલની એનઓસી મેળવવા માટે, ફાયર એનઓસી મેળવવા માટે આ લાંચની માગણી કરેલી અને આ ઈશ્વરભાઈ ઓગણીસો નવ્વાણુંથી ફાયર વિભાગમાં ફરજ બજાવે છે, જેઓનો અંદાજિત પગાર પંચાણું હજાર આસપાસ છે.
આગળની કઈ પ્રકારની કાર્યવાહી રહેશે?
આગળ જે પુરાવાઓ મળશે એ આધારે અમે કાર્યવાહી હાથ ધરીશું અને એ બાબત વખતો વખત આપને પણ જણાવીશું.